સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટંકારી ભાગોળથી કોટબાણા સુધી ભાજપાની સંપર્ક રેલી યોજાઈ. જંબુસર નગરમાં મનસુખ વસાવાએ પગપાળા નગરજનોનું અભિવાદન ઝીલ્યું. આગામી લોકસભાની ચૂંટણી યોજાવાની હોય, ભારતીય જનતા પાર્ટી દ્વારા ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાના નામ પર મહોર લગાવી હોય ત્યારે મનસુખભાઈનો ચૂંટણી પ્રચારનો જંબુસર તાલુકાના કાવી જિલ્લા પંચાયતના સીગામથી પ્રારંભ કરવામાં આવ્યો અને દેવલા જિલ્લા પંચાયત બાદ જંબુસર નગરના ટંકારી ભાગોળ સ્થિત શિકોતર માતાજીના મંદિરે સાંજે સાત વાગે પહોંચી દર્શનનો લાભ લીધો હતો. જંબુસર શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ સહિત હોદ્દેદારોએ સ્વાગત કરી ઢોલ નગારા સાથે સંપર્ક રેલી યોજી હતી, જે કંસારા ઢોળ, સોની ચકલા, મુખ્ય બજાર થઈ કોટબાણા ખાતે પહોંચી હતી. બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર ચઢાવી ખડગેશ્વર મહાદેવના દર્શન કર્યા અને સંપર્ક રેલી સભાના રૂપમાં ફેરવાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા મંત્રી કૃપાબેન દોશી, વિધાનસભા સંયોજક વિરેનભાઈ શાહ, મનન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, ધનંજયભાઈ ભટ્ટ, કમલેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. પહેલાં તો પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઉમેદવાર જાહેર થયા પછી લોકસભા વિસ્તારની અંદર આગેવાન કાર્યકર્તા હોય, સંગઠનના જે જૂના વડીલો હતા એ બધાને અલગ અલગ રીતના વ્યક્તિ રીતના મળ્યો. ત્યાર પછી સાથે સાથ વિધાનસભાના વિધાનસભા પ્રમાણેના સંમેલનો કર્યા, મોટા સંમેલનો થયા અને ત્યાર પછી હોળી પર્વ આવવાના કારણે બે ચાર પાંચ દિવસ હોળીમાં અમે પણ વ્યસ્ત હતા. અને આજથી જંબુસર વિધાનસભામાંથી જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણે આખો કાર્યક્રમ આજે પ્રચારનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. આજે જંબુસરની બે વિધાનસભા અને જંબુસર નગરનો આજનો કાર્યક્રમ રહ્યો, ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. સારી સંખ્યામાં કાર્યકર્તાનો ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. અમે લોકસભા સાતમી વખત ભૂતકાળમાં કરેલા કામોના આધારે રાજ્ય સરકાર, ભારત સરકારની અલગ અલગ પ્રકારની જે યોજના છે એ લોકો સુધી પહોંચાડી છે, જરૂરિયાતમંદ લાભાર્થી સુધી પહોંચાડી છે, એ યાદ દેવડાવે. અને આ લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય નેશનલ લેવલના મુદ્દાને ધ્યાનમાં રાખીને ચૂંટણી લડાતી હોય છે. દેશના આ વિકાસના મુદ્દાને લઈને આ ચૂંટણી લડાતી હોય છે. એટલે લોકોને, મતદારને સમજાવીને ભાજપને મત કેમ એમ સમજાવીને એકે એક બૂથવા બૂથ જીતવાના અભિયાન સાથે અમે આગળ વધી રહ્યા છે. અને જે પ્રકારે અમારા કાર્યકર્તા સંમેલન જે જિલ્લા પંચાયત પ્રમાણે જે સફળ રહેશે એ જોતા મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સાતમી વખત અમે જીતવાના તો છે જ, પણ સી આર પાટીલ સાહેબે અમને આદેશ આપ્યો છે કે છવ્વીસ લોકસભા જીતવાની સાથે પાંચ લાખના માર્જિનથી જીતવાની છે. તો ભરૂચ લોકસભા પણ અમે સાત લાખના માર્જિનથી જીતીશું અને ડીકે સ્વામી જે જંબુસર વિધાનસભા માટે એક લાખના માર્જિનથી આ વિધાનસભા જીતાશે એવી અમને બધી જ જગ્યાએ કાર્યકર્તા પાસે અપેક્ષા રાખી છે. તો આ મુજબ કાર્યકર્તા અમારા બૂથ લેવલ સુધી કામ છે. અમે જૂથ બૂથ જીતવાના બૂથ જીતવાના ટાર્ગેટ સાથે અમે આગળ કામ કરી રહ્યા છે અને મને કાર્યકર્તાઓ પર સંપૂર્ણ વિશ્વાસ છે. તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, અલગ અલગ સ્થાન પર અમારા જે પ્રમુખો જે છે તાલુકાના, જિલ્લાના અને સંગઠનની તાકાતથી આ અમે આ બૂથો બધા તમામ જીતવાના છે.
જ્ઞાતિવાદી સમીકરણની વાત કરીએ તો આજે છોટુભાઈ વસાવાએ ત્રીજો પક્ષ આદિવાસી ભારત એવું જાહેર કર્યું છે અને એમના પુત્ર જે દિલીપ વસાવા છે એમને અધ્યક્ષ બનાવે છે અને ટિકિટ લેવાના છે એવી સમાચાર છે.
એ તો હવે જ્યારે જ્યારે ચૂંટણી આવે તો સ્વાભાવિક છે કે આવા કોઈકનો કોઈક પાર્ટીઓ જૂની પાર્ટીઓનું સાઈડ પર મૂકી નવી પાર્ટીઓ ઊભી થતી જાય છે, પણ એની અમે જરા પણ ચિંતા નથી કરતા. ભારતીય જનતા પાર્ટી નેશનલ લેવલની પાર્ટી છે અને નેશનલ લેવલના મુદ્દાના આધારે અમે ચૂંટણી લડીએ છીએ. દેશના વિકાસ માટે, દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવવો છે, દેશને એક મહાસત્તા બનાવવો છે, દેશને વિશ્વના ફલક પર લઈ જવાના ઉદ્દેશ્ય સાથે અમે આ ચૂંટણી લડી રહ્યા છે. બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો એજન્ડા જ આ છે કે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવાનો છે. તો પછી સામે આવા કોઈ પણ નાના મોટા પ્રાદેશિક પક્ષો આવતા હશે કે પછી નવા નવા પક્ષો હશે, એને એમનો એમની રીતના લડશે. પણ અમારે અમે કોઈની લીટી ભૂસવાવાળા નથી, પણ અમારે લીટી લાંબી કરવાવાળા છે. અમે અમારા મુદ્દા છે, અમારું જે સંગઠન છે, અમે કરેલા કામોના આધારે આ ચૂંટણી અમે જીતવાના છે.
આમ આદમી પાર્ટી ઈમાનદારીના પક્ષ તરીકે ઉભરી આવી હતી અને અત્યારે કેજરીવાલ જેલમાં છે, તો આમ આદમી જે આ વખતે ઉમેદવારી કરી છે, આપનું શું કહેજો ભાઈ?
એ તો આપણે બધા જાણીએ છીએ કે દિલ્હીના અડધું કેબિનેટ જેલમાં છે અને કોઈક કેટલાક લોકો એવી ખોટી વાતો ચલાવે છે કે ભાજપના લોકો આમ આદમી પાર્ટીથી ડરે છે એટલે આ બધા નેતાઓને જેલમાં. પણ કોર્ટમાં તો કોર્ટમાં તો તમે ન્યાય મેળવો. તમારા મેં તો દરેક જગ્યાએ કીધું કે તમે તમે કોર્ટમાં ન્યાય મેળવો, કોર્ટ ન્યાય કરશે. સન્માન્ય કોર્ટમાં કોઈ લાગવો કે કોઈ કોઈ સરકારી સત્તાનો ત્યાં એ કોઈ કોઈ દાવો કે પછી કોઈ દખલગીરી ત્યાં હોતી જ નથી. ત્યાં જે એફઆઈઆર અને એ એ કેજરીવાલ પર એફઆઈઆર થઈ છે, કોને કરી છે? કોંગ્રેસના નેતાઓ કરેલી છે, જે આપ સાથે દેશમાં ગઠબંધન કરવા નીકળ્યા પડે. એમના સાથી મિત્રો એમ જે તે સમયે, અને અમારી પાસે આપણે રેકોર્ડ છે બધાના કોંગ્રેસના નેતાઓ જે આપના જે લીકર પ્રોજેક્ટ બાબતમાં જે કેજરીવાલ પર આરોપ મૂક્યા છે એ કોંગ્રેસના લોકો નેતાઓના છે. એટલે આજે જેલમાં જે છે એમના એમના જે એમને જે પ્રકારના જે કૃત્યો કર્યા છે, એમને જે ગેરકાનૂની કામો કર્યા છે, એના કારણે આજે જેલમાં છે.
કોંગ્રેસનું સમર્થન લેવાની કેમ જરૂર પડી આમ આદમી પાર્ટીને?
આજે કોંગ્રેસ નેશનલ લેવલે સાવ તૂટી ગઈ છે. એક સમયે દેશની આઝાદી પછી સોળે કળાએ કોંગ્રેસનો સૂરજ તપતો હતો, પરંતુ રાષ્ટ્રીય લેવલની જે પોલિસી ન હોવાના કારણે કોંગ્રેસે રાષ્ટ્રીય હિતના મુદ્દામાં ક્યાંય કામ નથી. હા, સત્તા ભોગવી, પણ માત્ર માત્ર પાર્ટીને મજબૂત કરવાનું અથવા તો પાર્ટીમાં રહેલા નેતાઓના વ્યક્તિગત વિકાસ થાય એના માટે કોંગ્રેસે સત્તામાં અત્યાર સુધી રહી અને દેશની ચિંતા ન કરે ને દેશ મનમોહનસિંહના દસ વર્ષના સમય દરમિયાન એવો ખાડામાં ગયો ને એના કારણે દેશની જનતાએ કોંગ્રેસને સાઈડ પર મૂકી દીધી અને આજે દેશ દેશને ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રીય મુદ્દા પર આજે કામ કરી રહી છે, રાષ્ટ્રીય હિતમાં કામ કરી રહી છે, એ એવી પાર્ટીના નેતા નરેન્દ્રભાઈ મોદીને પ્રધાનમંત્રી બનાવ્યા. બે બે ટર્મ પૂરી કરી અને ત્રીજી ટર્મ માટે પણ દેશના પ્રધાનમંત્રી બનવાના છે અને દેશની જનતા સંપૂર્ણ બહુમતી સાથે ચારસો સીટો આ વખતે આપવાની છે.
Thank you. Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.